તો કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, કેમ કે અત્યારે ગુડ આફ્ટરનૂન કહેવાય, કેમ કે એક ઉપરનો ટાઈમ થઈ ગયો છે ને થોડુંક જાગવામાં લેટ થઈ ગયું, કેમ કે રાતે હું મોડા સુધી રીડ કરતો હતો, 4:30 વાગ્યા સુધી, એટલે 5 વાગ્યા સમથિંગ સૂતો હતો અને આજ 2 દિવસની અંદર બરાબર પૂરી થઈ નહોતી, તો આજે 1 વાગ્યા સુધી સૂઈ ગયો અને આજે જસ્ટ જાગ્યો જ છું અને મોઢું મોઢું ધોયું અને એન્ડ ચા પીધી ને એવું બધું કર્યું. જમવાનું હજી બાકી છે અને ઘરે જો કોઈ છે નહીં, અમિતભાઈની આ ચોટીલા ગયા લાગે છે, કેમ કે અમિતભાઈ ડેલી ચોટીલા જો. તો ચાલો અત્યારે પહેલાં આપણે રહ્યું થોડુંક મારે કામકાજ છે, કામકાજ પતાવી દઈએ, પછી આપણે પાછા વ્લોગમાં મળીએ, કેમ કે થોડુંક બીજું કામકાજ છે અને આ વારસોની બધું ચાલુ કરવાનું બહુ. પહેલાં આપણે મેથ્સ ચાલુ કરીશું, મેથ્સ, અને પછી આપણે રીડ કરવા ચાલુ કરીશું. કેમ કે રીડ બહુ કાલની જાજુ કર્યું હતું કાલે, કેમ કે રીડ જ કરવાનું હતું, રીડ જ કર્યું હતું, લેક્ચર જોયા નહોતા એટલા બધા. તો આજે આપણે લેક્ચર જોવા છે. તો ચાલો, નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મારું નામ છે ચાવડા અરુણ, ચેનલનું નામ તમને ખબર છે, Chavda Village Life. તો ચાલો, જો 1:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને, ઘડીક હું લ્યો કલાક થોડું કામકાજ છે ને બધું કામકાજ પતાવી દઉં ને પછી આપણે રાતના 4-5 વાગ્યા સુધી રીડ જ કરવાનું છે. તો ચાલો પછી મળીએ વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. તો ચાલો, આપણો લેક્ચર પૂરો કરી રહ્યો છે, 2 કલાકનો લેક્ચર હતો, મેં પૂરો કરી રહ્યો અને અત્યાર સુધી એમાં જ મત હતો લેક્ચરમાં જ તે ટાઈમ પણ જો થઈ ગયો છે 5:30 ઉપર, એટલે 5:30 6:30 જેવો ટાઈમ થવા આવ્યો છે. અને હવે આપણે જોયું ચા પીવી છે, કેમ કે જમી તો મેં લીધું હતું થોડુંક, કેમ કે ઉજાગરા કરી છે ને આખી નાઇટ પૂરી નાઇટ જાગવી એટલે ઉજાગરામાં શું બપોર પછી જમવાનું આવતું નથી. અને આજ થોડુંક હું વધારે સૂઈ ગયો, કેમ કે આજે હું 8 કલાક ઉપર આજની અંદર કરી, ન કરતો એટલી બધી નીંદર નથી કરી કરતો, પણ આજ થોડુંક વધારે સુવાઈ ગયું. તો હવે થોડીક ચા બનાવી છે, કેમ કે ઘરે કોઈ છે નહીં, ચા એટલે હાથે બનાવવી પડશે મારે ખુદ, એટલે પીવી પડશે હાથે બનાવી. તો હવે ચા મસ્ત મજાની એકવાર બનાવી વાળવી અને પી લેવી અને પછી પાછા વ્લોગમાં આપણે મળવી. જો કોઈ કરે છે નહીં કાંઈ. અને બીજું શું હતું, બીજું તમને એવું કહેવાનું હતું કે એમાં એવું હતું 2-2.5 કલાક આવવાનામાં ગણિતમાં જ રહી ગઈ, 2.5 કલાક અત્યાર સુધી એમાં નથી હતો ગણિતમાં જ તે. અને હવે આપણો સાંસ્કૃતિક વારસાની જે બુક રહી ને તમને બધા પીડીએફ મોકલી હતી, એ બુક્સ અડધે રાતી અડધે વાંચી હતી, તો અડધી પૂરી કરવાની છે આપણી આ બુક રહી. અને હમણાં ઘણી કમેન્ટ સાથે તમારો સિલેબસ થોડોક જણાવો, તમારી બુકો બધી બતાવો. તો હમણાં ચા બનાવીને ચા પીને પછી તમને બધી બુકો મારી બતાવો, બુકો કઈ કઈ છે મારી પાસે ઓલરેડી અને કંઈક હજી વચમાં છે આવવામાં. ટૂંકમાં શું કહેવાય, ડબ્બામાં બે ગઈ ટ્રેનના ડબ્બામાં આવ્યા છે, થોડીક શું કહેવાય વચમાં છે વાટમાં. તો ચાલો પછી પાછા વ્લોગમાં આપણે મળીએ. હું કે થોડી ચા પી લઉં, ચા પીવી પડશે ને તો જ રીડ કરવાનું ખૂટશે મને. તો ચાલો અખંડ મહેનત કર્યા પછી જો ચા બની જઈશ. ચા તો આપણે અંતર આત્મામાં વાલી છે મને, સમજાણું?
રાતે પણ ચા તો પીવા જોઈએ જ તે આપણે, ચા વગર ના આવે. ચા તો હું કહું પીવી જ જોઈએ તમારે જરૂર, કેમ કે રીડિંગ કરતા હોય તો ચા પીવી જરૂરી છે. વાતાવરણ આજે એકદમ અલગ જ છે, કોઈ વાદળછાયું વાતાવરણ છે, વાદળછાયું એટલે ટૂંકમાં હાવ ઓરું છે ટૂંકમાં. ઓમ ભૂખ લાગી છે ને ઓમ પછી જમવાનું ભાવતું નથી. બપોરે એવું થાય છે ને કે આ ઉજાગરો કરવામાં બહુ પ્રોબ્લેમ થાય, તમને જમવાનું ના ભાવે બપોરે, સાંજે પેટ ભરીને જમવું પડે, બાકી ઓમ તમે જમી ના શકો. ચાલો ચા પી લઈ, ચા પીને પછી મળી તમને થોડું બુક લિસ્ટ પછી બતાવવું. બધાને બહુ મારું બુક્સ લિસ્ટ જોવું છે. બુક લિસ્ટ બધી ઓલ્ડ બુકો છે, ન્યૂ બુક ઓછી છે, બધી મંગાવી ન્યૂ બધું છે હજી, સમજાણું? તો દેખાડવું અમને 5 જ મિનિટ ખમો, મસ્ત એક ચા પી લો ને પછી મજા આવે દેખાડવાની તમને પણ. તો ચાલો અત્યારે 7 વાગી ગયા છે અને મારા મગજમાં નીકળી ગયું હતું તમને બુક્સ બધું આખી મારે રીડ દેખી કરાવવાની, એટલે હું કે બુક્સ તમે બધી દેખાડવાની હતી. એમાં એવું હતું હું રીડ કરવા બેસી ગયો હતો, આ સાંસ્કૃતિક વારસો રહ્યો નહીં, અને કંઈક આપણે શું કે વિશ્વ વિરાસતના સ્થળોએ પહોંચી ગયો છું, વિશ્વ વિરાસત સ્થળોએ. અને આ બુક્સની પીડીએફ રહીને એ તમને બધાને મેં ઘણાને મોકલી જ છે, તો પીડીએફ કાઢી વાળજો, બહુ જોરદાર બુક છે, કેમ કે મોસ્ટ ઓફ કવર થઈ જાય છે આમાં ઇન્ડિયા અને ગુજરાત બેનું, ભારત અને ગુજરાતનો બેનો સાંસ્કૃતિક વારસો બે બંને કમ્પ્લીટ આમાં થઈ જાય છે મારા મંતવ્ય પ્રમાણે. ટૂંકમાં હું કહું 80-90% તો કન્ફર્મ થઈ જાય છે. અને જેને મેં મોકલી છે એને રીડ કરી હોય તો તમે કમેન્ટ કરજો કેવી બુક લાગી તમને. પીડીએફ નીકાળી લઈ જાઓ, હું એમાં જ કહું પ્રિન્ટ કાઢી જ વાંચવાની, સમજાણું? મેં તો જો નીકાળી દો જો એ સામે જ પડી છે. તો ચાલો હું તમને બુક્સમાં કહું ને તો જો આ બે સાંસ્કૃતિક વારસાની બુક છે મારી આગળ, આ અભયમની છે અને આ વેબ સંકુલની છે, અને આ બધી ટેક્સ્ટ બુકો છે. આ રહી ને આ બધી ટેક્સ્ટ બુકો છે 6 થી 10 સુધીના, 12 11 સુધીની બધી સામાજિક વિજ્ઞાન, ભૂગોળ, આ બંને છે એ રહીને આ બુકો રહી. આ પાયો છે અભયમવાળાની છે, પછી આ વેબ સંકુલવાળાની પાર્ટ બી છે, પછી આ ગુજરાતનો ઇતિહાસ મારે કાઢેલો પડ્યો હતો, આ જનરલ નોલેજ છે, આ ગુજરાતનો ઇતિહાસ છે, આ અભયમવાળાની છે, આ જનરલ નોલેજ છે એ પણ અભયમવાળાની છે, અને આ ભારતનો ઇતિહાસ, આ જીઓગ્રાફી ભારત અને વિશ્વની, આ બંને આ પણ બે વેબ સંકુલની છે, આ બે રહીને અને આ બે બે નીકાળી હતી. અને આ દેખાય છે સામાન્ય વિજ્ઞાન, એ પણ અભયમવાળાની છે, અને આ તો બીજી બધી તો ઓલી છે કેપ્સ્યુલ છે, અને આ રિઝનિંગની છે, એની પાસે કોમ્પ્યુટરની છે, એ પણ અભયમવાળાની છે, અને આ પેપર સેટર છે 5100, અને આ રહી આ પણ એક શું કહેવાય લીથો મેં કઢાવેલો હતો, અને આ ભારતનું બંધારણ અભયમવાળાનું છે. અને આ જે બુક રહી ને આ મોટી છે, જોઈન્ટ બુક, મોટી બુક કહેવાય ને, એ આખી શું કહેવાય 600-700 પેજની સમથિંગ છે, જે આપણે પાર્ટ બી રહ્યું ને એની કોને એન્જલની છે આખી, એમાં ટૂંકમાં બધું કવર થઈ જાય. તમને બતાવી દઉં. ભાઈ બુક કાઢો તો આપણી યાર, બુક કાઢતો.
એમાં ટૂંકમાં બધું પણ હવે રહ્યું ને એમાં શોર્ટકટ કીમાં છે, સમજાણું? જો આ રે, આ એકવાર રીડ તો કરવી જ છે આપણે, ખાલી નજર મારવી છે આમાં, કેમ કે આ બુક બહુ જોરદાર છે, પણ આ મેં રીડ નથી કરી, ગઈ વખતે કરી હતી. જો આ રહી, આમાં જો અનુક્રમણિકા રહી, ઇન્ડેક્સ, બંધારણ, ભારતનો ઇતિહાસ, ભૂગોળ અને સામાન્ય જ્ઞાન, ભારતનો રાજ્યો, ભારતનો ઇતિહાસ, કોમ્પ્યુટર, ગુજરાતના મેળાઓ અને નૃત્ય, ગુજરાતની ભૂગોળ, અંગ્રેજી ગ્રામર, મનોવિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ધર્મ, ભારતની ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ, ગુજરાતનો ઇતિહાસ, કાયદો, ગણિત, તાર્કિક કસોટી અને વિજ્ઞાન. આ પણ મેં કઢાવી. આ હું કોલેજમાં હતો ને ત્યારે મેં કઢાવડાવી. આ પ્રિન્ટ થઈ ને જો. એટલે આ બુક્સ બધી જૂનું હું કામ રીડ કરું ખબર છે? પેલા હું રીડ બહુ જ કરતો હતો, ત્યારે કોલેજમાં હતો ને એ વખતે બહુ જ રીડ કરતો હતો. એના હિસાબે આ જૂનું બુક્સ વધારે ફોલો કરું અને નવી બુક હું લેવા મંગાવું છું કે મને ખબર પડે કે નવા આધાર પ્રમાણે, નવા સિલેબસ પ્રમાણે શું વધારે અંદર એડ થયું છે એ ખબર પડે. કે જૂની બુક્સ હું રીડ કરશું તો જૂની બુક હોય ને ઘણી બુક્સ એવી હોય કે એમાં ટૂંકમાં ટૂંકું ટચ હોય, સમજાણું? ડાયરેક્ટ સમજાણું, ગમે એ વન લાઇનરમાં જ વધારે હોય, ડીપમાં ના હોય. પણ એટલામાં ડીપમાં કરવું પડે, કરવું હોય ને એના હિસાબે મારે શું કહેવાય કે બીજા બધા થોથા ખોલવા પડે, સમજાણું? બાકી બીજું કાંઈ ઘણા એમ કે તમે આટલી બધી બુક રીડ ન કરો, પણ શું કરવું યાર, જે મને બુક ગમે છે ને બહુ જ મને વાલી છે, મને યાદી રહી જાય છે, એ બુક હોય જૂની ઓલ્ડ છે, સમજાણું? અને એમાં થોડું શોર્ટકટ કી વધારે, એટલે શોર્ટકટ કી હવે ચાલશે નહીં તો ખબર જ છે. અને આ જો કોન્સ્ટેબલ પાર્ટ એ છે ગણિત રિઝનિંગનો, હજી મેં રીડ નથી કર્યો. અને કેમ કે હું ઓનલાઈન જ કરું છું મેથ્સ રિઝનિંગ રહ્યું ને, એમાં કાંઈ બુક્સ કરવાની જરૂર છે નહીં મારા મત પ્રમાણે, બાકી તમારે કરવી તો શું જ છે. અને જો આ ઇતિહાસ, આ હવે જો આ બુક્સ પૂરી થાય ને, ભારતનો વારસો તો જો ઓલરેડી હું રીડ કરતો હતો ને એ બુક પૂરી થાય ને તરત આ લેવાની છે. આ ઇતિહાસ છે ધોરણ 6 થી માંડી 12 સુધીનો છે, એનસીઈઆરટીમાં છે. અને આ પણ વેબ સંકુલની મંગાવેલી મારે હતી. અને આ છે કિસ્વાવાળાની, આ પણ મેં બંધારણ કમ્પ્લીટ આમાં કર્યું હતું. આ બંધારણ જો આ રહ્યું નહીં, આખી બંધારણની છે અને બહુ જોરદાર બુક છે જો. અને હજી બે બુક મેં મંગાવી છે, એક સાયન્સની અને ભારતનું બંધારણ 10 મુદ્દાવાળી, બંને બુક છે ને જીસીએ વાળાની મંગાવી છે. અને આ દેખાય ને તમને, આ બધી વિજ્ઞાન છે, બધી વિજ્ઞાન સાયન્સની ટૂંકમાં ટેક્સ્ટ બુકો હોય એ બધી એની ટેક્સ્ટ બુકો છે. અને આ તો બધા મારે શું કહેવાય બુક્સ છે રફકામ કરવા માટેના. અને શું કહેવાય પ્રશ્નો તો ગુજરાતના જિલ્લાઓના પૂછાયેલા પ્રશ્નો છે, જિલ્લાઓના પ્રશ્નો ટોટલી છે કાંઈક 1000 પ્લસ એમસીક્યુના પ્રશ્ન પૂછાયેલા છે, ખાલી પેપર સ્ટાર પ્રમાણે એમ. તો આવી કાંઈક બુકો છે બધી મારી આગળ, કેમ કે એક એક તો હું તમને દેખાડી ન શકું, કેમ કે તો વિડીયો બહુ મોટો થઈ જાય છે. તો આ રીતે કાંઈક કેટલા, એક કિસ્વા, એક વેબ સંકુલ, અભયમ, એન્જલ, આટલી 4 એકેડમીની પુસ્તકો અલગ અલગ મારી જોડે છે. એમાં એવું હતું, હું 12મું ક્લિયર કર્યું ને ત્યારથી હું તૈયારીના બેઝમાં હેલો આવતો હતો. જે અત્યારે છોકરા તૈયારી જો કરવા 12 ક્લિયર કરીને તૈયારી કરવા લાગી ગયા ને કોલેજ કરતા કરતા, એમાં જ હું તૈયારી કરવા લાગી ગયો હતો. પણ ત્યારે શું થયું, અમારે ભરતી જાહેર થઈ હતી એ વખતે, પણ શું કહેવાય 12 અમારું ક્લિયરનું રિઝલ્ટ એવું કંઈક નહોતું આવ્યું અને કંઈક 19માં ભરતી લેવાની એવું કંઈક હતું અને એમાં એમ ફોર્મ નથી ભરી ગયા. પછી બીજી જાહેર થઈને જે 22 વાળી જે લીધી ને એમાં અમારે ફોર્મ ભરાણા, પણ અમે ત્યારે કોલેજ કરતા હતા, બીજો વર્ષ કે ત્રીજા વર્ષમાં, બીજા વર્ષમાં એમ કંઈક હતા.
આ તૈયારી એમને થોડી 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 કરતો હતો અને જે તૈયારીઓ કરતા હતા ને એની જોડે પણ હું રહેતો હતો. એના હિસાબે હું જો કોકની પાસે પીડીએફ કઢાવીને આ બુક બધી એમ આવી છે. આ પીડીએફ વાળી વધારે બુકો છે. જો મારે વધારે મોસ્ટ ઓફ એ બધી જ બુકો છે. જો નકરી પીડીએફ વાળી દશે બુક, મોસ્ટ ઓફ એ બુકો છે. કેમ કે અત્યારે ગમે તૈયારી કરતા હોય ને બુક બુક્સ મારી લઉં, બુક્સ એટલે ટૂંકમાં લઈ લઉં એની પાસેથી અને તરત કહું લાઈક ભાઈ બુક મારે રીડ કરવી છે અને આમ તે ફલાણું પૂછ્યું કરીને હું જો ને પ્રિન્ટ કઢાવી નાખું. પણ એટલો બધો ખ્યાલ નતો આ બુક્સ આપણે લઈ લેવાય, આ રીતે ઓનલાઈન મંગાવી લેવાય, ત્યારે એવું કાંઈ હતું ને એટલું બધું નોલેજ ને એવું કાંઈ સમજાણું. એટલા માટે અલગ અલગ બુકો બધી ભેગી થઈ ગઈ અને એ બુક એમને રીડ કરતો તો આપણા જેવું હતું કે આ બુક રીડ કરશું ને આપણે પોલીસવાળા બની જઈશું. અને હું એવું વિચારતો હતો કે હું અત્યારે અગાઉ મેં તૈયારી ચાલુ કરી છે તો શું કહેવાય મને બહુ બેનિફિટ રહેશે, કેમ કે મારે જ્યારે ભરતી આવશે ડાયરેક્ટ મારે એક્ઝામ ક્લિયર કરવાની રહેશે. પણ આવું બધું સક્સેસ ના થયું મારાથી, સમજાણું? તો હવે એવું છે આપણે કે અત્યારે આ લઈને મારે બુક્સ છે, મેન મેન બુક્સ છે ને બધી હું અલગ કાઢતો જાઉં છું. કેમ કે તમે ધારો માનો કે તારા સાંસ્કૃતિક વારસોના બે બુક હોય ને આ વારસો માટે આ બે બુક્સ રાખવાનો છું. આ બે બુક્સ હું ધારું ને તો એક નહીં પણ હું 24 કલાકમાં બે બુકો પૂરી કરી નાખું. રિવિઝન બોલવું, રિવિઝન ફટાકે. એટલે આ ટૂંકમાં મારે 15 દિવસમાં બધી બુક્સનું રિવિઝન થઈ જાય ને એ રીતથી સેટઅપ આમાં તૈયાર કરવાનું છું મારી રીતના પર્સનલી. આ જો એક બુક્સ હું બનાવું છું, મારી પર્સનલ બુક, જેમાં બધું નોટ કરતો હું જાઉં છું, એ બધું એમાં બનાવું છું. એટલે મારો મંતવ્ય એવું છે કે એકવાર આ બધી કમ્પ્લીટ રીડ થઈ જાય ને તો પછી મારે કઈ બુક્સ રીડ કરવી કઈ ન કરવી પછી મને ખબર પડી જશે, સમજાણું? બે બુક્સ મંગાવી છે, એમાં પણ વેબ સંગુલી સાયન્સની મંગાવી બે વાર રીડ કરવી છે, સમજાણું? 500 પેજની છે, કેમ કે 10 માર્ક ખાટું થઈને 500 પેજ જાય 2 મહિના હું ન ખોળાય, સમજો? મારું પર્સનલી કેવું એવું છે. અને જે બંધારણની પહેલાં બંધારણની બુક મેં જે તમને બતાવી કિસ્સાવાળી, એ પહેલાં મારે રીડ કરવી છે, એ પછી ઓલી બંધારણની રીડ કરવી, સમજાણું? જે જીસીએ વાળી મગાવી નહીં. તો આવી કાંઈક બુક્સનું બધું હતું. એમાં રીડ એમાં એવું છે, પહેલાં હું કામ કર્યું છે કે આ બુક્સ મને ખરેખર વધારે મેં રીડ કરેલી છે, જૂની બુક છે, એટલે એ બુક્સ રહીને હું એક બે વાર રીડ કરું ને તો મને એવું છે ઘણું ખરું 60-70% જેવું મને ફાવી જાય, સમજાણું? અને નવી બુક્સમાં બધું નવું નવું આવે, સમજાણું? એટલે એ પણ રીડ કરવી જરૂરી છે, એમ કે ના કરવી એવું નહીં. ઘણા એમ કહે છે કે આ મંગાવવા, હું કહું જીસીએની મંગાવી 10 મુદ્દાવાળી સારી છે. અને મારા આગળ આવશે એટલે હું તમને વીડિયો જણાવીશ કે બુક્સ આવી છે, અને જેની આગળ હશે એ કમેન્ટ મારજો કે એવી છે બુક્સ. તો ચાલો કાકા, આવું બધું હતું મારું. જો થપ્પા થપ્પા, પણ થપ્પા એટલા બધા ખોળાય નહીં, એક એક બુક્સ જ બધી રખાય. પણ આ તો હું મારા જૂની પેલા તૈયારી કરતો ને બધી વસ્તુ મારા આગળ ઓલરેડી હતી. અને તમને દેખાય ને હું બધું નથી રીડ કરતો, હું તો તમને ચોખ્ખું કહું છું, આ બુક બધી રીડ નહીં કરતો હું, સમજાણું? જે મને શું છે કમ્પ્લીટ લાગે છે ને એ બુક જ હું રીડ કરું છું. તો આ મારે જોવાનું 700 પેજનો થપ્પો પડ્યો એન્જલનો, આ રહ્યો જો, આ એન્જલનો આખે આખું એમાં કવર થાય છે, નથી અડતો, એટલો જ નથી બુક્સનો. કેમ કે ખબર જ છે કે આપણે, એટલે હું કઈ બીજું નહીં નેગેટિવ નહીં કરતો, પણ એટલું બધું આપણેથી થાય એવું નથી. મારે જે કવર થાય છે ને એટલું કરું છું, બાકી રહ્યું ને સો ઓફમાંથી પડ્યું છે, સમજો છો ને, સો ઓફ છે બધી. તો ચાલો પછી મળી પાછા બ્લોગમાં, પાછું રીડ કરવા મળું. તો પાણી પીવું પડશે, પરસેવો વાળજો તમારા ભાઈને, જુઓ તમે બધે થઈને. મહેરબાની કરીને હવે પીડીએફ કોઈ ન મંગાવતા હો, પીડીએફ હવે નથી કોઈની, સમજાણું? સાંસ્કૃતિક વારસાની હતી ને બધાને મોકલી દીધી. અને હવે કાંઈ મારા જોડે એવું આવશે ને તો તમને બધાને મોકલીશ. અને તો જોતી હોય તો મેસેજ કરજો ને, મને મળી જશે, જે જોઈ મળી જશે. મેસેજ કરજો ને મારે અહીંયા તમને, તમે મારા એક ફેમિલી છો, ઓડિયન્સ બધાય સમજાણું, ફેમિલી માણસો તમને બધાને મારે હેલ્પ થાય એટલી કરશે. અને કરતા હું એકને બધાને રિપ્લાય દેતો આવું છું, બધાને મેસેજ કરીને જવાબ આપું છું, કોલ કરીને ફોન રિસીવ કરું છું. તો ખોટું શું આમાં કરવું અહીંયા? કાંઈ વાંધો નહીં, મેસેજ કરજો, ફોન કરજો, તમને જે મજા આવે ને કરજો, તમારે જે વસ્તુ જોઈએ એકવાર મેસેજ કરજો. મારે આગળ હશે નહીં તો હું જરૂર તમને બધાને મોકલીશ. ઓકે, વસ્તુ તો ઘણી છે પણ હું ક્યાંય જોતો નથી, કેમ કે ઓલરેડી આટલી સામે પડી છે, ફોન ઘુમડી કેમ કે ફોન ખોલીને શું કામ છે, કાંઈ મતલબ નથી એમાં. તો ચાલો હવે મળી પછી વ્લોગમાં. હાલો, કેટલા વાગ્યા તમે બતાવું? અરે યાર કેમ ફોન હમો શકું તો 7:21 છે, 7:21 થઈ છે. તો થોડું પાણી બાણી પી લઉં, થોડીક બહાર મસ્ત રાઉન્ડ મારી લઉં, થોડું મગજ ફ્રી કરી નાખું અને પછી પાછો રીડ કરવા લાગી જાઉં, સમજાણું? અને આજ થોડા મહેમાન હમણાં આવવાના છે, ફ્રેન્ડ મને આવે છે લેવા, એટલે મળવા આવે, લેવા શું મળવા આવે છે, કેમ મારા વર્ડ્સ મિસ થઈ જાય છે. તો ચાલો પછી મળીએ. તો ચાલો, તમે કીધું નથી, કહેતા હતા ને ઘણા દિવસોથી, એટલે ભાઈ રનિંગ કીધું ચાલુ કરો. જો રનિંગનો માલ સામાન આવી ગયો છે.
આપણે રનિંગ ચાલુ કરવાના છે કોન્સ્ટેબલની.
અમિતભાઈ લઈ આવ્યા છે કપડાં, એટલે બે ત્રણ જોડી નાઇટી પડ્યા છે, નાઇટ કપડાં પાછા બે જોડી લાવ્યા છે. એક તો આ સડો લાવ્યા છે અને કેપરી કહેવાય શું કહેવાય,
ટી શર્ટ છડો છે.
અને એક આ નાઇટી લાવ્યા છે,
નાઇટી હતો પણ એ ખરાબ લાગે ને આપણા ઘરમાં રહી. એટલે જે એટલે ખાવાનું ગણે ત્યાં ઠંડા ઘરમાં પીતળી વસ્તુ બહાર વસ્તુ. આ ગમે વસ્તુ.
એક આ ટી શર્ટ લાવ્યા. આવા ત્રણ ટી શર્ટ લચકો જ છે. જો આ લચકો ટી શર્ટ મેં તમને કાલના વ્લોગમાં કીધું ને, લચકો ટી શર્ટ ગમે મને, આ પણ ટી શર્ટ સારું છે, સમજો. એટલે બે જોડી નાઇટી હતા, બે જોડી, એટલે ચાર જોડી થઈ ગયા.
વસ્તુ મંગાવી હાલમાં લેડો ગઈ.
એટલે હવે નવા શું કહેવાય, દોડો જો એ તો કે છે બોલે દાવ ને એકદમ લચકો, તો ટી શર્ટ આ હારા, ઓલું જાડું જો આ મેં પહેર્યું કેવું લચકો જો, આ એકદમ ઓલું થશે.
હા, પહેરવાની મજા આવે, ફ્રેશનેસ એટલે શરીર રાખવાનું.
તો હવે ને રનિંગ રે ને, રનિંગ કરવાની તૈયારી થઈ રહી છે, સમજણ? શૂઝ ક્યાં ગયું?
તમે પહેરીને ચેક તો કરો કેવી લાગે. હા, આ પહેરો ખરા કેવું લાગે છે?
હે હા, કેવું જોઈ. એટલે શૂઝ ક્યાં ગયા મારા? શૂઝ લેવા
લેવા પડ્યા.
તો શૂઝમાં એવું છે કે મેં જો આના લીધા હતા, એટલે અલગ અલગ શૂઝ થઈ જાય. હું હોલ જ વધારે પહેરું છું, હોલ સિવાય મને શૂઝ કે નહીં ગમતા. જો આ રે આ સ્પોર્ટના કેમ થશે નહીં હાલે રનિંગ. એક ફ્રેન્ડ હતા ને એમાં લેવડાવ્યા હતા મને નોટાઈ, એકવાર વ્હાઇટ શૂઝ લ્યો તમે, એક બે વાર, એક જ વાર પહેર્યા છે, એક બે વાર જ પહેર્યા. બાકી હોલ શૂઝ વધારે પહેરું, હોલ વધારે ગમે મને. તો આ નહીં હાલે, ઓમ તમે લાગે એવા જાડા પણ ઓમ હાવ હલકા છે, સમજો ને. આમ શું કહેવાય પાછળ આ પણ જબરદસ્ત છે અને આમ હાવ હલકા છે, વજન નથી આમાં સેજ પણ. એટલે રનિંગ કરવામાં બહુ બેસ્ટ રહેશે મને એવું લાગે છે. તો હાલો બધી વસ્તુ તો તૈયાર થઈ ગઈ છે, એટલે હવે નામ દર્જ દઈએ, શું કે દર્જ કરવા લીયા હે જલ્દી આએગા એમ. તો રનિંગ ચાલુ કરશે યોગીરાજ સેવા આપણે યોગીરાજ છે નથી કેવું આપણે, સમજાણું? એમ નામ ચાલુ કરી દેવું.
તો ચાલો, આજ વાગી ગયા છે જો બે ને, એટલે બે ને શું 8:30 થઈ ગયા છે. તો આપણે વળ્યા ને વ્લોગ અહીં પૂરો કરી છે. અને હું આજે બુક્સ વાંચતો હતો, વિશ્વ વિરાસત સ્થળોમાં સૌ હજી, અને થોડુંક કામકાજ હતું બીજું બતાવ્યું. તો બુક્સ છે ને પૂરી કરીશું જેટલી થાય એટલી, થોડાક પેજ જ છે હવે. તો આની પીડીએફ તમે નીકાળી નાખજો જેને મેં મોકલી તેને. અને આ વ્લોગ હું પૂરો કરું છું. મેં કહ્યું આજ વ્લોગ લાંબો નહીં રાખતા કરું, કેમ કે આજે ઓલી ક્લિપ જે તમને બધા પુસ્તકો બતાવ્યા ને બધા બુક મટીરિયલ, તો એનું વધી ગયું છે વધારે, તો વ્લોગ બહુ મોટો થઈ જશે. અને એમાં તેને હમણાં મારે ગેસ્ટ આવવાના છે, એટલે આમ તો વ્લોગ શૂટ નહીં કરું, એટલે ખોટું આ વ્લોગ પૂરો કરું છું. તો ચાલો મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી વાળજો તમારા ભાઈની ચેનલને, અને મળી પછી પાછા. હાલો આપણે.